અરવલ્લીની પ્રાથમિક શાળાના ઓરડાની છત પરથી પોપડા પડવાની ઘટનાનો મામલો. DPEOએ malpur ના ફતેપુરા પ્રાથમિક શાળાની સ્થળ તપાસ કરી. ગતરોજ શાળાના ઓરડાની છતમાંથી પોપડા પડ્યા હોવાનો વીડિયો વાયરલ થયો. ગામના જાગૃત નાગરિકે ઘટનાનો વીડિયો કર્યો હતો વાયરલ. શાળાના જર્જરિત ઓરડામાં બેસી અભ્યાસ કરવા વિદ્યાર્થી મજબૂર બન્યા. DPEOના આદેશ બાદ બાળકોને શાળા પરિસરના અન્ય ઓરડામાં વૈકલ્પિક વ્યવસ્થા કરી. Bureau chief Imran Pira, Gujarat crime news, Sathamba.
બોલો. Malpur તાલુકાની ફતેપુરા પ્રાથમિક શાળામાં ગઈકાલે મીડિયા માધ્યમે જાણકારી થઈ કે રૂમની અંદર છતમાંથી પોપડા પડ્યા છે. તો ગઈકાલે જો કે સમીક્ષા કરી લીધી હતી, પરંતુ આજે રૂબરૂ આવી અને સ્થળ તપાસ કરી છે. થોડા પોપડા પડ્યા છે, પરંતુ પરમ દિવસ રાત્રે જે વધારે વરસાદ હતો એ સમયે પોપડા પડ્યા હતા અને વરસાદનું પાણી જે છત ધાબાની અંદર ભરાઈ રહ્યું હતું એના કારણે ફૂલી અને પડ્યા છે. તો તાત્કાલિક અસરથી બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા કરી દીધી છે અને તાત્કાલિક અસરથી આ રિપેરિંગ અઠવાડિયાની અંદર જ પૂરું થઈ જાય એવી સૂચના આપી દીધી અને થઈ જશે. Thank you.